છોટાઉદેપુરના પીપલેજ ગામે દીપડાનો આતંક. નિશાળ ફળિયામાં ઘરની અડારીમાં બાંધેલા પાંચ બકરાનું દીપડાએ મારણ કર્યું. રાત્રિ દરમિયાન રાઠવા કાંતિભાઈ માલજીભાઈના ઘરની અડારીમાં ઘૂસ્યો હતો દીપડો. ઘટનાને પગલે વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. ગઈકાલે એક દીપડાને વન વિભાગે પીપલેજ ગામેથી પાંજરું મૂકી ઝડપી પાડ્યો હતો. ફરી દીપડા દ્વારા બકરાનું મારણ કરતા લોકોમાં ભયનો માહોલ થયો હતો. દિનેશ રાઠવાના ઘરની અડારીમાં બાંધેલા બે બકરાનું અગાઉ દીપડાએ કર્યું હતું મારણ. વન વિભાગે ગઈકાલે એક દીપડાને પૂર્યો હતો પાંજરે. ફરી હુમલો થતાં ગ્રામજનોમાં ભય. દીપડાને પાંજરે પૂરવા અને દૂર જંગલમાં છોડવા સ્થાનિકોની માંગ. છોટાઉદેપુરથી અજય જાની.
બોલો સર, શું બનાવ?
પીપલેજ ગામ છે, ત્યાં આજ રાત 5 બકરા મારીને દીપડો જતો રહ્યો છે. એની પહેલાં મારી જ પંચાયતમાં આવેલ નાળેજ ગામ છે, ત્યાં 3 બકરા મારી ગયો હતો. તો પાંજરું મૂક્યું હતું અને રેસ્ક્યુ કરાવી ગયું અને એ પછી કંઈક છોડી આવ્યા. એ રીતના આ હું કે વારંવાર સાંજ પડે ને અંદર ગામમાં આવી જાય છે દીપડો. ને હમણાં તો આ જાનવરોને હુમલો કરે છે, પણ કોઈ દિવસે ના મળે તો કોઈક નાનું છોકરું કે કોઈને બી માણસને કદાચ હુમલો કરી જાય તો એની જવાબદારી કોણ રહેશે? બસ કે પિંજરું મૂકી દે અને અહીંથી કંઈક પકડાય એટલે કંઈક બહાર છોડી આવે દૂર, એવી માંગ છે ગામવાળાને બધાને.
શું નામ તમારું?
રાઠવા રમેશભાઈ ફજીડાભાઈ, સરપંચ.
શું બનાવ બન્યો છે?
આજે રાત્રે પાંચે પાંચ બકરા અમારા મારી નાખ્યા છે.
હા.
બકરા બાંધવાનું કરેલું ત્યાંથી રાતે દીપડો આવીને. ને બે એક દિવસ પહેલી મારવા ગામ નાલેજ મારવા ગામથી હો દીપડો પકડી ગયા, એવો બકરા માર નાખેલા. પણ હવે કઈ છોડે કઈ ખબર નહીં. આ બીજા શક્તિ છે.
શું માંગ છે તમારી?
અમારે તો એવી માંગ છે કે હવે એ દીપડા બીજી જગ્યા પર બહાર લઈ જઈને છોડી દે, એ રહેવાની દેવી અમારી માંગ છે.
આ દીપડાને અહીં રહેવાની દે, કોઈક બીજી જગ્યા પર લઈ જઈને છોડે. બાકી અહીંયા.
કેટલું નુકસાન કર્યું તમારું?
નુકસાન 25-30 હજારનું નુકસાન કરી 5 બકરા માર નાખે બધા.
શું નામ તમારું?
મારું નામ કાંતિ માલજી, પીપલેજ ગામ.